હિંમતનગર ટ્રાફિક પોલીસ અને આર્મી જવાન વચ્ચે મારામારીની ઘટના અંગે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. Story report by Jitendra Solanki, Sabarkantha.
આજરોજ એસપી કચેરી ખાતે જે ગઈ 3 તારીખના રોજ જે આર્મીના જવાન અને પોલીસના કર્મચારીઓ વચ્ચે જે ઘર્ષણનો બનાવ બનેલ હતો, તે અન્વયે પોતાની રજૂઆત કરવા માટે થઈને આર્મી જવાન યશપાલસિંહ ઝાલાના ફેમિલી મેમ્બર્સ જે છે તેઓ મુલાકાત માટે આવ્યા હતા. તેઓ તમામ લોકો જે છે એ અત્રેની કચેરીએ મુલાકાત લઈને તેઓની જે રજૂઆતો જે છે તે પણ સાંભળવામાં આવી અને તેઓને સંતોષકારક જવાબ આપવામાં આવ્યો છે. તેઓ દ્વારા જે કંઈ પણ પોતાની માંગણીઓ છે, જેમાં ખાસ કરીને જે એ લોકોને હતું કે તે લોકોની જે વાત છે એ કોઈ સાંભળતું નથી, તો એ બાબતે પણ એમનું જે કંઈ પણ અફવાઓ જે છે એનું ખંડન કરી અને તેમની સંપૂર્ણ જે કંઈ બી રજૂઆત છે એને ધ્યાને લઈ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. જ્યુડિશિયલ ઇન્ક્વાયરી જે તે લોકોની ફરિયાદ છે એ અન્વયે જે પ્રોસેસ છે એ જ્યુડિશિયલ કક્ષાએ થનાર છે એ બાબતે પણ એમને સમજ કરવામાં આવેલી છે. અને તે ઉપરાંત તેઓની જે ખાસ રજૂઆત હતી કે કોઈપણ બનાવ જ્યારે આ પ્રકારનો બને ત્યારે તટસ્થ રીતે પોલીસ દ્વારા તપાસ થાય, તો તે રજૂઆત પણ ધ્યાને રાખીને કોઈપણ પ્રકારના બનાવમાં સંપૂર્ણ તટસ્થ તપાસ થશે તે પ્રમાણેની બાંહેધરી પણ તેઓને આપવામાં આવેલી છે.